નમસ્કાર ખેડૂત મિત્રો, Kishan clinic Ramod વતી હું પ્રશાંત ધડુક આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે છીએ યુએસ એગ્રી સીડ્સના સુડતાલીસ ત્રેપન કપાસના પ્લોટમાં અને તમે જોઈ શકો છો તેમ આ કપાસ અત્યારે એકસો ને ચાલીસ પિસ્તાલીસ પચાસ દિવસનો થવા આવ્યો છે અને આ વર્ષના વરસાદને છતાં એક પણ જગ્યાએ ક્યાંય આવી રેસકાણ જમીન હોવા છતાં પણ ક્યાંય કપાસ પીળો પડ્યો નથી, ખાખરો નથી. અને તમે જોઈ શકો છો તેમ આ કપાસમાં એકસો ને એકતાલીસ ખાલી તો ઝીંડવાની બેઠક છે, સાફખા અને બીજું ફ્લાવરિંગ જે છે તે અલગ. એટલે અને બીજું એ કે આ જુઓ સિરીઝમાં બેઠક છે, ચૂસિયા સામે પ્રતિકારક જાત છે, મોટા ઝીંડવાની જાત છે અને સાફ સાફ કુમળાનું જે વજન છે તે વજન એ વધારે છે, જેથી કરીને તમને બાકીની વેરાયટી પ્રત્યે ઉતારામાં ફાયદો થાય. તો આવતા વર્ષે જ્યારે પણ કપાસ બીજની પસંદગીનો સમય આવે ત્યારે કોઈ પણ જાતનું ટેન્શન લેવાનું નથી, વિચાર કરવાનો નથી. યુએસ એગ્રી સીડ્સનું સુડતાલીસ ત્રેપન અચૂક ને અચૂક પસંદ કરવાનું છે. મારો નંબર છે છન્નું છ ચોવીસ જીરો તેત્રીસ ઓગણસાઠ. જય જવાન, જય કિસાન, અસ્તુ.